હું મરાવી દઈએ આપણે એવું છે.
ઇન્ટરેસ્ટ લાગે. આ સફેદ લાગે, આ નોર્મલ. અરીસામાં જોયું સેમ થઈ જાય.
હું એ તો પછી છેલ્લે પછી.
કીધું હું એ કહેતો હતો. એક સીન વાળા એ તો આખો સીન આખા બીજે આખા ગીતનો
હા ગઢવી બાપુ, અમને કેમેરામેન ને તો ખાલી
કેમેરામેન જ વ્યા ગયા.
ના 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 ના.
અહીંયા છે.
તો ઓલી ગાડી મારી આવી, હાલો આપણે જઈ આવીએ.
હાય ફ્રેન્ડ, આજે જસ્ટ સાજણા વાવ ડુંગરની બાજુમાં છે અને અમારા ગુજરાતી એવા ગઢવી, જેમનું નામ છે પણ ફેમસ તરીકે ગઢવી છે, જે જગ જીતે ને હૈયું હારેની પ્રીત મારી પૂર્વજન્મની, એમાં મસ્ત એમનું અભિનય કરેલું એવા ગઢવીભાઈ, એમનું આજે સોંગ છે સાજણા વાવ રાજુલા તાલુકાનું, બરાબર. એન્ડ ભાઈ કેમેરામેનમાં લાલાભાઈ પીઠવડીવાળા છે, જસ્ટ અમારા એક વિલનભાઈ છે. શું નામ છે તમારું?
અલીભાઈ.
અલીભાઈ, હા. અને અમારા એવા બરોડાથી મેકઅપ આર્ટિસ્ટ અને અમારા હા ભરતભાઈ, એ લીડમાં આ હીરો છે આ જો સોંગમાં. તો મારા મિત્રો, ખાસ કરીને આ સોંગ બહુ મસ્ત છે, દેશી છે, જે એ જમાનામાં નરેશભાઈના વખતના સોંગ છે. તો અમે એક નવી સિસ્ટમ કરી છે કે પેલું જે અત્યારના બધા જે આવે છે એ અમે એ કરીને હવે અમે દેશીમાં પાછા આવીએ છીએ. તો પબ્લિક તમને બધાને બહુ સારું લાગશે અને પ્લીઝ મારી યુટ્યુબ ચેનલ ઉપર રિલીઝ થાય છે તો જોવાનું ભૂલતા નહીં. મારી ચેનલમાં થશે. અને અમારા જે ગઢવીભાઈ છે આપણે ડુંગરના અને ગુલ્ફીના સ્પેશિયલિસ્ટ, એમની ગુલ્ફી એટલે ડુંગરમાં નામ વખણાય છે, એમને પણ યુટ્યુબ ચેનલમાં થાય છે.
ડુંગરની પ્રખ્યાત.
તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એમની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. હાલો હવે હાલો
હવે કેમેરામેન.
ગણપતિ બાપ્પા મોર્યા. બોલો મારી માં ખડિયાની મેલડીની જય. બોલો યા ખ્વાજા ગરીબે નવાજ.
એક મિનિટ.
અમે જે પણ કરીએ અનુભૂતિના તમને કાંઈ ખબર નથી, પણ અમારી રક્ષા કરજો, અમારો વિઘ્ન કંઈ આવવા નહીં દેતા. હે ઈશ્વર, હે અલ્લાહ, અમારા બધા કામમાં અમારી હારે રહેજો અને અમારી કોઈ ભૂલ ચૂક હોય એમને માફ કરજો. આ જગ્યા ઉપર અમે કંઈ કરીએ છીએ, બરોબર, તમારું પરમિશન લઈને કરીએ છીએ અને જે કાંઈ અમારા પગ આ તે બધું ભૂલ થઈ જાય અમને માફ કરજો. કોઈ જાતનું વિઘ્ન નહીં લાવવા દેતા.
લઈ લો કેમેરા.
મારું નામ છે અલીભાઈ, મારું ગામ છે તાતણિયા. વિલનમાં હું આ પિક્ચરમાં આવ્યો છું
હું આવ્યો છું આ પિક્ચર, અને ગઢવીભાઈના સોંગમાં મારું વિલનનું કામ છે.
ગઢવીભાઈના સોંગમાં મારું વિલનપણું છે.
ઓકે, વાંધો નહીં.
મારું ગામ છે કણકોટ, મારું નામ છે પરમાર ધનજી.
બધાને ઓલું
ગઢવીભાઈના સોંગમાં હું વિલનનો રોલ તરીકે કામ કરું છું.
આ સોંગમાં હું હિરોઈન છું અને મારું નામ આરતી છે અને ગઢવીભાઈના સોંગમાં હું હિરોઈન બની છું.
કેમેરા કહેજો, કેમેરા કહે ને પછી મને કહેજો. એક્શન.
હેલો ફ્રેન્ડ, આજે છે ને હું હીરો છું અને પહેલી જ વાર કામ કરું છું. મારો વિડીયો જોજો અને મજા આવશે તમને, અને એકવાર નવું જાણવા પણ.
નામ બામ આખું સરનેમ પાછળ.
મારું નામ ભરત બામણિયા છે.
ઓકે, હાલો. અલી ભાઈજાન, અલી ભાઈજાન કહેજો. ભાઈજાનમાં એ લોકો કરે મોમડિયા છે ને ભાઈજાન.
આ જ્યારે તો તમે
બધા હસતા મોઢા રાખો.
દાંત કાઢો. હાલો, હા બસ એ કાઢો, ચાલુ રાખજો. એક્શન. આઈ જા.
આ બાજુ ફરી જાય મારી.
અલીભાઈજાન, અલીભાઈજાન આપણા કબજામાં મકાન બનાવી રહ્યા છે.
વન મોર, એક મિનિટ, એક.
આમ ગેલી નથી હો, વાઈડ છે, આમ હાદું વંડી કરેલી નથી.
એટલે એમની આ ગાડી અંદર આવશે ને મોટરસાયકલ?
નહીં.
ગઢવીભાઈ ક્યાં છે? બસ એવી રીતે યાર, હા નોર્મલી.
હાલો અંદરથી.
ઓલા તમારા માણસો એ અલીને માર્યા.
ડાયલોગ બોલો તમારો.
તમારું બંનેનું નાક ગાણું બહુ વધી ગયું છે.
હે, કોણ છે તું? યા.
હા.
આ મીઠું પાણી છે.
આ ઓડિયન્સ જેટલા જોવા વાળા છે ને એ બધા સામે વ્યા જાવ, ત્યાં કોઈ કેમેરો નહીં લાગે અને તમને વારે ઘડીએ ફરવાનું ન કે બધા જતા રહો. હાલો એ ગઢવીભાઈ, તમે આ ગામના છે એટલે વ્યવસ્થિત સમજાય તો બધાને સામે બોલાય.
ફટકો મારશે.
બધી પબ્લિક હો, બધા પબ્લિક ને ત્યાં.
શેતન.
અલી, આજે તો એના જીવતી નથી છોડવી.
કેટલા કિલો છે?
એક્ટિંગ કરજો. મારવાનું.
ડુંગર, ડુંગર, હરેશભાઈ ડુંગર, વાયા ડુંગર, રાજુલાની બાજુમાં ડુંગર.
સુઈ જાઓ ઓલી ભાઈ.
આમ રાખ, આમ હાથ રાખો, ત્રણે હાથ રાખ.
કોની છે?
અહીંયા ખંભે છે ઈ તો હોય.
અમને ક્યારેક ક્યારેક લઈ લેજો. હલો ઓલો ભાઈ, આપણે ઓલો તમે ફેસ
ઓકે ઓકે, સોરી. શું ભાઈ?
આ ધક્કો માર્યો.
હાંડડી તો આ છે, આપણે આમ ગોચી.
બેન આયા છે.
ઓળખી ઉલાળી જો ભાઈ, બરોબર. આ ધક્કો માર્યો, આ બે કમરે રાખજો, બે હાથ બસ. આ લઈ લો તો લેડીઝ નું.
દાદા પાછું થોડુંક લ્યો.
બસ એટલું જ. નહીં આવું ત્યાં સુધી છે. પછી ઓલો સાડી આવી જાય, પછી આ અંદર કરશે.
હા, એ લટકું ભૂલાઈ ગયું.
એક મિનિટ, એક મિનિટ ઊભી. હાલ જો મ્યુઝિક, ઓલું મ્યુઝિક હો.
હા, મ્યુઝિક જ છે, આવા દો.
હા, ખાલી એકબીજાને સામે જ જોવાનું શું કે મ્યુઝિક આખું આવશે. આ જે ત્યાં સુધી સામે જ. બેની ખબર પડી ગઈ ને, અમે ખાલી કેમેરો. ઓકે હા, આની પછી તારું આવ્યા જ રાખશે. આ કન્ટિન્યુ મુવમેન્ટ યાદ રાખજે. એક્શન. આપ ભી આવો, આપ ભી આવો, આવો.
તમે ધીમે ધીમે આવો.
તમે ધીમા આવો બે.
તમે બે ખાય ખાઓ. બસ હવે
વાંધો નહીં, તમે આવી જાઓ, રાહ જોઈને ઉભા રહી જાઓ બસ.
જુઓ તમે આવે છે.
તમને ખબર જ નથી, અમને મળ્યા આવો.
હાલો, ઝટકો મારો.
ઓલી કોર જાઓ.
તમારા બંનેનું નાચ ગાણું બહુ થયું.
કટ કરો. અરે મેરી બાત સુનો, આ આવ્યા એ આવી જાઓ. ખાલી તમે છો ને અહીંયા છો અને પછી અહીંયા આવી જવાનું. અરે આ જે ફેસનો એ હિરોઈન તમને મળી છે, ફેસ એકદમ સ્માઇલિંગ હોવો જોઈએ. ઓકે, પછી આ કમર, એ કમર, કમર પછી સીધું આ.
પછી એક રાઉન્ડ એને આમને મારી લઈ.
પછી આ મારી કરતા તમારા બોડી છે નહીં ઉપાડી શકતા. જા જા, એનો પછી અલગ ડાન્સ ઓલરેડી કરવાનો છે, બરોબર? એ મોઢું મારશે ના પાડશે ને આવું બધું ફેસ વખત, પણ તમારે ડાન્સ કરવાનો. આ ખેતરનો બતાવો ને. ગઢવીભાઈ, આ પછી અંતરો તમારો છો શર્ટ. એક્શન.
આ મારો વિડીયો જો તમને લોકોને ગમે તો યુટ્યુબ ચેનલમાં જોજો અને સબસ્ક્રાઇબ આપજો.
શેર કરજો અને કરણ સાથરિયાની યુટ્યુબ ચેનલ ઉપર
લાઈક પણ કરજો અને ઘણી વાર જોવાનું ભૂલતા નહીં. બહુ જ મજા આવશે તમને એકવાર.
અને બેલ બટન જરૂર દબાવજો.
અમારો વિડીયો ખૂબ જ મસ્ત બનાવ્યો છે અને તમને મજા આવશે, એકવાર જોજો અને કોમેન્ટ પણ આપજો.
પ્લીઝ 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 શેર કરજો.
જેમના ડાયરેક્ટર છે કરણ સાથળીયા.
જેમના ડાયરેક્ટર છે કરણ સાથળીયા.
Okay, cut. હાલો.